સીએમ ઓફિસ અને વિધાનસભામાં જ જો એક સામાન્ય માણસને લઘુત્તમ વેતન ન ચૂકવાતું હોય તો પછી પ્રાઇવેટ કંપનીઓ પાસે તો શું આશા જ રાખવી ફરી એકવાર જિગ્નેશ મેવાણી આ મુદ્દો ઉઠાવ્યો છે અને લઘુત્તમ વેતનમાં સરકારની પોલ ખોલી છે સરકારના ચૂકવવામાં નથી આવતું જીગ્નેશ મેવાણી રોષે ભરાતા સરકારના અનેક ખાતાઓ પર પ્રહારો પણ કર્યા સાંભળીએ જિગ્નેશ મેવાણીને કે વધુમાં તેઓ પ્રહારો કરતા અને સરકારની લાલિયાવાડીની પોલ ખોલતા શું કહ્યું આજે શ્રમ રોજગાર વિભાગની બજેટ હતી આ બજેટમાં ભાગ લેતા પૂર્વે અને મારી ટીમે તપાસ કરી તો ખબર પડી કે માનનીય કાર્યાલય ગુજરાતની વિધાનસભાના પ્રાંગણમાં એમએલએ ક્વાર્ટર્સમાં સચિવાલયના વિવિધ બ્લોકમાં ગુજરાતના મામલતદાર પ્રાંત અધિકારી કલેક્ટરોની કચેરીઓમાં જિલ્લા પોલીસ વડાની કચેરીમાં અને સમગ્ર ગુજરાતના સર્કિટ હાઉસીસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી મહેસાણાની તો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ન્યાયાલયના પ્રાંગણમાં પણ આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારીઓના લઘુત્તમ વેતન મળતું નથી નામદાર સુપ્રીમ કોર્ટે એકથી વધારે ચુકાદામાં સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ કર્મચારીને લઘુત્તમ વેતનથી ઓછા દરે રાખવો એ ફોર્સ્ડ લેબર એટલે કે એની પાસેથી વેટ કરાવવા બદલ કહેવાય એના બંધારણીય અને માનવ અધિકારોનું છે આ બાબતે હું પહેલી વખત જ્યારે ધારાસભ્ય અને વિધાનસભામાં મેં શપથ કર્યા અને આવીને પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારની ઘડીને આજનો દિવસ વિધાનસભાના પ્રાંગણમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી એમએલએ ક્વાર્ટર્સની બહેનો સાથે સવારે વાત થઈ કે અમે લઘુત્તમ વેતનની સેલેરી સ્લીપની કે રજાની માગણી કરીએ તો આઉટસોર્સિંગની એજન્સી અને કંપની વાળા અમને તગડી મૂકવાની નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપે છે સાથો સાથ લઘુત્તમ વેતનનો પ્રશ્ન શેરડી કામદારોને બહુ મોટા પાયે સ્પર્શે છે ગુજરાતમાં અંદાજે બે લાખ જેટલા શેરડી કામદારો વર્ષમાં પાંચ થી છ મહિના કામ કરતા હોય છે રાજ્ય સરકારે નક્કી કરેલું એમનું લઘુત્તમ વેતન ચારસો ને રૂપિયા છે આ સરકારના ચારસો છોતેર રૂપિયાના લઘુત્તમ વેતન ચૂકવવાના પરિપત્રની સામે સુગર ફિલ મિલના માલિકોએ નવો પરિપત્ર કર્યો અને લેખિતમાં કહે છે કે અમે ફક્ત ત્રણસો પંચોતેર ચૂકવીશું આમ એક સુગર ફેક્ટરીના શેરડી કામદારને રોજના એકસો રૂપિયા અને દોઢસો દિવસ પાંચ મહિના લે કે છેલ્લા બે વર્ષમાં પાંચસો પચાસ કરોડ રૂપિયા ચૂકવવાના બાકી છે છતાં રાજ્યની સરકારના પેટનું પાણી હલતું નથી ગુજરાતની વિધાનસભાના મકાનથી થોડાક ડિસ્ટન્સ ઉપર આવેલા છે અડાલજના ઈટોના ભઠ્ઠા આ ઈટોના ભઠ્ઠામાં માઇગ્રન્ટ વર્કર્સ મોટી સંખ્યામાં હોય છે ત્યાં પણ ઇન્ટરસ્ટેટ માઇગ્રન્ટ વર્કર્સ એક્ટ એટલે કે આંતર પ્રવાસી મજદૂર ધારો લાગુ પડેલ નથી ગુજરાતમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને ગવર્મેન્ટ લેબર ઓફિસર્સની સંખ્યા અત્યંત પાંખી છે ગુજરાત જેવા હાઈલી ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ જે હેઠળના ભઠ્ઠા કેમિકલની ફેક્ટરીઓ કન્સ્ટ્રક્શનની સાઇટો અસંગઠિત ક્ષેત્રના મજદૂરો સંગઠિત ક્ષેત્રના મજદૂરો ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ લાખોની તાદાદમાં હોય ત્યાં મુઠ્ઠીભર ગવર્મેન્ટ લેબર ઓફિસર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર તપાસ પણ ન કરી શકે એટલે જાણે માલિક વર્ગની ઊંજીપતિઓની ચાપલુસી કરવી શ્રમજીવીઓની ઉપેક્ષા કરવી ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓને ઢસરડા કરવા શોષણ કરવા અને ગુલામીની એક વ્યવસ્થામાં જકડી રાખવા આ જ ભારતીય જનતા પાર્ટી સરકારનું ગુજરાત મોડલ છે આમ તો જીગ્નેશ મેવાણીની આ વાત તો સાચી છે પરંતુ જ્યારે જ્યારે વિધાનસભાનું સત્ર મળે છે ત્યારે જ જિગ્નેશ મેવાણી આ મુદ્દો ઉઠાવે છે તો જિગ્નેશ મેવાણીએ ઉઠાવેલા આ મુદ્દા વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર